નમસ્કાર, GSTVમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. સમાચારો પર નજર કરતા પહેલા એક મહત્વના સમાચાર Ahmedabadની એલજી હોસ્પિટલથી મળી રહ્યા છે, જ્યાં એલજી હોસ્પિટલમાં નરેન્દ્ર મોદી કોલેજમાં રેગિંગની ઘટના સામે આવી છે. રેગિંગની ઘટના બનવા પામી છે, જેને લઈને કાર્યવાહી કરવાના પણ સમાચાર સામે આવી રહ્યા છે. સિનિયર ડોક્ટર્સ દ્વારા જુનિયર ડોક્ટર સાથે રેગિંગ કરવામાં આવી હોય તેવી ફરિયાદ કરવામાં આવી હતી, જેના આધાર પર સિનિયર ડોક્ટર સામે હવે કાર્યવાહી કરવામાં આવી હોવાની પણ વિગતો સામે આવી રહી છે. સિનિયર ડોક્ટર મને નહીં પરંતુ ત્યાં ત્યાં સુધી નાહવાનું નહીં તેવું પણ કહેવામાં આવ્યું હતું. પ્રિસ્ક્રિપ્શન વગરની જાહેરાત કરવા માટેની પણ સૂચના આપવામાં આવી હતી. આ શબ્દો પણ બોલતા હોવાની જુનિયર ડોક્ટર્સો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, જેના પગલે કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે અનેક રજૂઆત મળી છે. સર્જરી વિભાગના હેડ આશીષ પટેલને અનેક વખત રજૂઆત કરવામાં આવી છે.
મેડિકલ કોલેજમાં અમુક વિદ્યાર્થીઓની ફરિયાદીઓ મળી હતી. એના આધારે જે રેગિંગ કમિટી હોય છે એના આધારે ડીને ચાર વિદ્યાર્થીઓને ફરજ મોકૂફી કરવાનો નિર્ણય લેવામાં આવેલ છે.
કેવા પ્રકારની રજૂઆત વિદ્યાર્થીઓએ કરી હતી, શું કરતા?
થોડી અલગ અલગ પ્રકારની રજૂઆતો હતી અને અપશબ્દો બોલવાની અને બીજા પ્રકારની, એના આધારે નિર્ણય લેવામાં આવેલ છે.
તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા ઝલક. ઝલક, જણાવશો, એન્ટી રેગિંગ કમિટીઓ બનાવવાની વાતો આપણા શહેરમાં જોવા મળતી હોય, યુનિવર્સિટીઓમાં જોવા મળતી હોય, તો શું એલજી હોસ્પિટલમાં નરેન્દ્ર મોદી કોલેજમાં આવી કોઈ કમિટી કામ નથી કરતી કે આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે?
જી, જે Ahmedabadમાં મણિનગર વિસ્તારમાં જે એલજી હોસ્પિટલ છે, કોર્પોરેશન સંચાલિત જે હોસ્પિટલ છે, તે હોસ્પિટલમાં જે નરેન્દ્ર મેડિકલ કોલેજ આવેલી છે તે કોલેજમાં છે તે એક પ્રકારના જે રેગિંગની ઘટના છે તે સામે આવી છે અને જે આ ઘટનામાં સંડોવાયેલા જે ચાર ડોક્ટરો છે તેઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ત્રણ ત્રણ મેલ અને એક ફિમેલ ડોક્ટરો દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી કે જે ચાર ડોક્ટરો છે તેમના સિનિયર ડોક્ટરો તેઓને ત્રાસ આપી રહ્યા છે અને રેગિંગ કરી રહ્યા છે. એચઓડીને ફરિયાદ કરવા છતાં, ઓગણીસ તારીખે ફરિયાદ કરવા છતાં પણ છે તે એચઓડી દ્વારા કોઈ પગલાં નહીં લેવાતા આ મેટર છે તે મેટર હોસ્પિટલના જે જે ટીમના સભ્યો સુધી પહોંચી હતી અને આખરે જે ચાર ડોક્ટરો છે તેને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. મહત્વની બાબત એ છે કે જે એની સામે રેગિંગની ફરિયાદ કરવામાં આવી છે તેમાં બે મહિલા ડોક્ટરોનો પણ સમાવેશ થાય છે. ફરિયાદીઓ એવી ફરિયાદ કરી છે કે જે મહિલા ડોક્ટરો છે તે મહિલા ડોક્ટરો પણ અત્યંત અશબ્દ અસભ્ય ભાષાનો ઉપયોગ કરતા હતા. વોટ્સએપ ચેટ દ્વારા તેમજ અન્ય રીતે તેઓને છે તે રેગિંગ કરવામાં આવતું હતું.
જી
ઘટના સામે આવતા જે જે હોસ્પિટલ કોલેજમાં જે ચાલતી બેદરકારી છે તે બેદરકારી સામે આવી છે. મહત્વની બાબત એ છે કે જે એચઓડી છે તે એચઓડી દ્વારા પગલા ભરવામાં આવ્યા નથી, છતાં પણ તેઓની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
જી
માત્ર ચાર ડોક્ટરો જે રેગિંગ કરતા હતા તેઓની સામે જ કાર્યવાહી કરવામાં આવી છે. જી
જી ઝલક, આશીષ પટેલને વારંવાર રજૂઆત કરવા છતાં તેમણે ધ્યાન ન રાખ્યું, કોઈ પ્રતિક્રિયા આશીષ પટેલની? અને બીજો સવાલ એ છે કે આગામી દિવસોમાં આવી ઘટના ન બને તે માટે કોઈ પગલાં?
જી, જે એચઓડી છે તે એચઓડીને જે ડોક્ટરો, જે ભોગ બનનાર ડોક્ટરો છે તે રજૂઆત કરી હતી, છતાં પણ છે તે તેઓએ એચઓડીએ કોઈ પ્રકારની કાર્યવાહી કરી ન હતી અને આથી જ જે પીડિત ડોક્ટરો અને તેમના વાલીઓ દ્વારા છે તે ઉપરી અધિકારીઓનો સંપર્ક કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ છે તે આ છે તે કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે સવાલ એ થાય છે કે એચઓડી શા માટે કાર્યવાહી ન કરી, શા માટે તેઓએ જે રેગિંગ કરનાર ડોક્ટરોને બચાવ્યા? વળી જે ડોક્ટરોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેમાં એચઓડીને સમાવેશ કરવામાં આવ્યો નથી, એટલે ક્યાંક ને ક્યાંક એચઓડીને બચાવવા આવ્યા હોવાનું પણ છે તે ચર્ચાઈ રહ્યું છે. જી.
જી ઝલક, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ.